નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Corona મહામારી દરમિયાન લાખો કરોડો લોકોને કોવિશિલ્ડની વેક્સિન આપવામાં આવી હતી, ત્યારે બે વર્ષ બાદ બ્રિટિશની કોર્ટમાં કંપનીએ સ્વીકાર્યું છે કે કોવિશિલ્ડ વેક્સિનથી હાર્ટ એટેક તેમજ સ્ટ્રોકનું જોખમ રહેલું છે. કોરોના મહામારીને રોકવા માટે સમગ્ર વિશ્વમાં મોટા પાયે રસીકરણ થયું. કોરોના વેક્સિનને લઈને પણ સવાલો ઉઠ્યા. દરમિયાન ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું છે કે તેની કોવિડ નાઇન્ટીન રસીની આડઅસર થઈ શકે છે, જેના કારણે શરીરમાં લોહીના ગંઠાવાનું નિર્માણ થઈ શકે છે. ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકા રસી લોકોને કોરોના મહામારી દરમિયાન રોગથી બચાવવા માટે આપવામાં આવી હતી, તો ભારતમાં તેની રસી અદાર પુનાવાલાની સિરમ સંસ્થા દ્વારા બનાવવામાં આવી હતી, જે બાદમાં ભારત સહિત વિશ્વભરના કરોડો લોકોને લાગુ કરવામાં આવી હતી. મહામારીના લગભગ ચાર વર્ષ પછી એસ્ટ્રાઝેનેકાએ હવે સ્વીકાર્યું છે કે તેની કોવિડ રસી લોકોમાં આડઅસરો પેદા કરી શકે છે. કાનૂની કેસમાં એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની કોરોના રસી, જે વિશ્વભરમાં કોવિશિલ્ડ અને વેક્સઝાવરિયા નામથી વેચાતી હતી, તે લોકોમાં લોહીના ગંઠાવા સહિતની આડઅસર કરી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો હાર્ટ એટેક, મગજનો સ્ટ્રોક અને પ્લેટલેટ ઘટી શકે છે. કંપનીએ એમ પણ ઉમેર્યું હતું કે આ ખૂબ જ ઓછા કિસ્સાઓમાં થશે અને સામાન્ય લોકોને ડરવાની કોઈ જરૂર નથી. તો ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફર્ડ યુનિવર્સિટી સાથે ભાગીદારીમાં રસી વિકસાવી હતી. કંપની કોર્ટમાં કેસનો સામનો કરી રહી હતી, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમની રસીની ગંભીર આડઅસર છે અને મૃત્યુનું પણ જોખમ છે. તો ટેલિગ્રાફ અહેવાલ આપે છે કે બે બાળકોના પિતા એમી સ્ટ્રોકે ગયા વર્ષે કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો.